માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કવાજ માતૃભૂમિ કે લીધા રાધનપુર તાલુકાની મોડલ સ્કૂલ રાધનપુર ખાતે મતગણતરી શરૂ કરાઈ હતી ત્યારે આ મતગણતરી સવારના શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવામાં આવી ત્યારે રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામની ગ્રામ પંચાયત સરપંચના મહિલા ઉમેદવાર સીતાબેન માદેવભાઈ ઠાકોરને ત્રણસો મત મળ્યા હતા જેમાં વિજેતા સરપંચ સીતાબેન ઠાકોર ચૌદ મતથી વિજેતા બન્યા હતા કલ્યાણપુરા વિજેતા સરપંચ ઉમેદવાર સીતાબેન મહાદેવભાઈને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરીને અભિનંદન પાઠવ્યા હતા સરપંચ પદે જીતેલા ઉમેદવાર ગામમાં વિકાસના કામો કરીને ગ્રામને વિકાસ તરફ લઈ જવાની આશા વ્યક્ત કરી તેમજ તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો કલ્યાણપુરા ગ્રામ પંચાયતમાં ભવ્ય વિજય મેળવ્યો છે કેટલા મતોથી અને શું લીડથી જીત્યા છો અને ગામમાં આગામી સમયમાં કેવી રણનીતિ રહેશે કલ્યાણપુરાની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં અમે ચૌદ મતથી વિજય મેળવ્યો છે અને ગામની પાણીની પાઇપલાઇન ગટર વ્યવસ્થા કે શિક્ષણને લગતી આરોગ્યને લગતી જે પણ બાબતો છે અમે ધ્યાનપૂર્વક ગામને હાથે લઈ અને તેનું કામ આપ ગ્રામ પંચાયતમાં ભવ્ય વિજય મેળવ્યો છે તો તમે ગામની શું અપેક્ષા રાખશો અને ગામને તમે શું કહેવા માગો છો દરેક ગામજનોનો સાથ સહકાર મળી રહે એવી મારી ગામજનોને અમને અપીલ છે અને હું સાથે લઈને ચાલે છું અમારું નામ માતૃભૂમિ ન્યૂઝ સાથે રમીલાબેન પરમાર રાધનપુર પાટણ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ